જય માતાજી. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સૌપ્રથમ તો પૂજ્ય ગુરુજી લાલબાપુના ચરણોમાં વંદન કરું છું. આમ તો મેં કીધું કે વ્યાસપીઠ પરથી અને આ મંચ પરથી બોલવું અવિવેક કહેવાય, અને એમાં પણ લાલબાપુએ જ્યારે પ્રવચન આપી દીધું, આશીર્વાદ આપી દીધું હોય, પણ ખુદ બાપુની એવી ઈચ્છા હતી કે તૃપ્તિબા એકાદ બે વાતો બહેનોને કરો. ભાગવત સપ્તાહ, ભાગવત આપણને શીખવે છે જીવનમાં કરુણા, પ્રેમ, અને આમ તો ધર્મ અને ભક્તિની આપણે વાત કરીએ, પણ આજના સમયમાં શંકરસિંહજી બાપુએ બહુ સારી વાત કરી, ધર્મ એટલે શું? અને હું ખરેખર એક ક્ષત્રિયાણી તરીકે કહું કે નીતિથી જીવો એનાથી મોટો આજે કોઈ ધર્મ નથી. આપણા સમાજની કદાચ કોઈ એક નીવ હોય, જમાતાજી કાકા સાહેબ, આપણા સમાજનો કદાચ કોઈ પણ સમાજ હોય, એનો જે સ્ત્રી સમાજ છે એના પર એ સમાજની નીવ ટીકેલી હોય. અને આપણા ક્ષત્રિય સમાજની જ્યારે વાત હોય, આપણો જ્યારે ઇતિહાસ, આપણો બ્લડ જે છે શૌર્યની વાત કરતા હોય, તો સાથે કરુણા પણ આપણામાં હોય, આપણામાં મર્યાદા પણ હોય, સંસ્કૃતિ પણ હોય. સ્ત્રીના એટલે ક્ષત્રિયાણીના જે કે કેટલા વાના ઉજળા હોય. સામાજિક જીવનમાં જ્યારે અમારી પાસે પડકારો આવતા હોય ત્યારે અમે તો પહેલાં એવું કહેતા કે ત્રણ પખા ઉજળા જોતા, આમ તો ચાર પખા, કે દીકરીનું પિયર એટલે દીકરીનું ઘર જોતા, પછી દીકરીનું મોસાળ જોતા, એમના પપ્પાનું મોસાળ જોતા અને માતાનું મોસાળ જોતા. આ બધું આપણે હવે ક્યાંક ચૂકાતા જઈએ છીએ. બધું બહુ પહેલાંના સમયમાં જો કે ઉજળું જોવાનું કારણ માત્ર બ્લડ લાઈન નહોતી. આપણા સમયમાં ઉજળું એટલે પહેલાં તો એવું બધું બહુ મિક્સ હતું નહીં, પણ આપણે જોતા કે કોઈ રીતે કોઈ ખરાબ કાર્યોમાં કાયદાકીય રીતે કે કોઈ પણ રીતે એ પરિવાર જોડાયેલો ન હોય. ફરી હું સમજી શકું છું, બાપુનો આગ્રહ હતો એટલે બોલું, નકર મને ખુદને એવું થયું કે હું એક સ્ત્રી તરીકે હું પોતે સમજી શકું કે સવારથી આપ બેઠા છો. ફરી સારા કોઈ શુભ કામે ફરી મળશું. અને કૃષ્ણના જીવનની માત્ર એક ટૂંકી વાત કહું કે કૃષ્ણ જ્યાં જન્મ્યા એને એ મથુરા, મતલબ કોઈ પણ આપણે એના આખા જીવનની વાત કરીએ કે માતાને છોડ્યા, પછી મથુરા ગણો, મથુરાથી પછી આપ દ્વારકા ગણો, અને છેલ્લે એમનો છેલ્લો શ્વાસ પણ. એટલે કૃષ્ણના જીવનમાં માતાઓ આપણે સતત વાત કરતા હોય ધર્મની ને યોગની, તો કૃષ્ણના જીવનમાંથી છોડતા શીખવું જોઈએ. અમારી પાસે પ્રશ્નો આવે ત્યારે હું વડીલ માતાઓને કહું કે સમય થોડોક અલગ છે, સમજી શકે કે યુવા પેઢી છે એની પાસે જે આપ આશા રાખો છો એનાથી થોડુંક નથી એ પહોંચી શકતી, પણ હવે સમય સાથે આપે પણ ઘણી બધી એવી રૂઢિ રિવાજો જે છે એને છોડવા પડશે, નવી પેઢીને અપનાવવી પડશે.